સુરત નજીક હજીરા ખાતે આવેલા Arcelor Mittal Nippon Steel A M N S પ્લાન્ટમાં આજે મોટી દુર્ઘટના બની હતી. કોકો ગેટ પાસે ક્રેન તૂટી પડતા પિસ્તાળીસ વર્ષીય કામદાર વિનોદ પાસવાનનું મોત થયું છે અને ત્રણ કામદારો ઘાયલ થયા છે. બધા ઘાયલોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. સાથી કામદારોએ જણાવ્યું કે સેફ્ટી પ્રોસેસ પૂર્ણ કર્યા બાદ કામ શરૂ કરવાનું હતું, ત્યારે અચાનક ક્રેન ટાવર ધરાશાયી થયું. ઘટનાના ચોક્કસ કારણોની તપાસ શરૂ કરવામાં આવી છે, જ્યારે મૃતકના પરિવારજનોમાં શોક છવાયો છે.
સુરત નજીક આવેલા હજીરા ખાતેની Arcelor Mittal Nippon Steel A M N S પ્લાન્ટમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પ્લાન્ટના કોકો ગેટ નજીક ક્રેન તૂટી પડવાની ઘટનામાં એક કામદારનું કરુણ મોત થયું હતું. આ દુર્ઘટનામાં અન્ય ત્રણ જેટલા કામદારો ઘાયલ થયા છે. ઘાયલ થયેલા તમામ કામદારોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ પ્લાન્ટ વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ક્રેન પડવાના ચોક્કસ કારણો જાણવા માટે હાલમાં તપાસ શરૂ કરવામાં આવી છે. મૃતક કામદારના પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આલમગીર શાહ, સાથી કામદારે જણાવ્યું હતું કે એએમએનએસ કંપનીમાં અમે સવારે આઠ વાગ્યે પહોંચ્યા પછી સેફ્ટી પ્રોસેસ પૂર્ણ કર્યા પછી દરેકને કામ પર જવા, સાઇન ઇન કરવા અને કામ શરૂ કરવા કહેવામાં આવ્યું હતું. અમે અમારા સેફ્ટી બેલ્ટ પહેરીને કામ પર ચડવાના હતા ત્યારે અમને બીજી બાજુથી અવાજ સંભળાયો હતો. અમને લાગ્યું કે અમે જે વસ્તુ પર કામ કરી રહ્યા હતા તે પડી રહી છે. પોતાને બચાવવા માટે બધા આમ તેમ ભાગ્યા હતા, તો કેટલાક ત્યાં દોડ્યા. જે લોકો ત્યાં દોડ્યા તેઓ ક્રેન ટાવર પર જવાથી કચડાઈ ગયા હતા. કેટલાક લોકો ઘાયલ થયા, એકનું મૃત્યુ થયું હતું. વધુમાં જણાવ્યું હતું કે જે ત્યાં દોડ્યા તેમને સામાન્ય ઈજા થઈ હતી. ત્યાં કેટલાક લોકો કામ કરી રહ્યા હતા. જ્યારે અમે કામ પર ચડવાના હતા ત્યારે ત્યાં સો લોકો કામ કરતા હતા, પણ તેઓ બીજે ક્યાંક હતા. અમે વીસ લોકોનું જૂથ છીએ, વીસ લોકો ચડશે અને પછી તે લોકો તેમની પાછળ ચડશે. તો અમારા વીસ લોકોમાંથી અમે ચાર લોકો ત્યાં દોડી ગયા હતા, જેમાંથી એક ઘાયલ થયો અને ત્રણ ચાર લોકો અકસ્માતમાં પડ્યા હતા. એકનું મૃત્યુ થયું છે. મૃતકનું નામ વિનોદ પાસવાન અને તેની ઉંમર પિસ્તાળીસ વર્ષની છે. તેના પરિવાર અંગે અમને કોઈ માહિતી નથી. આઈડીટી સિમેન્ટેશન પ્લાન્ટેશન જેઓ હજીરાના પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટમાં હતા, તેમના એક કર્મચારીનું મૃત્યુ થયું છે.
इसमें ऑपरेटर की गलती है सर। जो कल ऑपरेटर चढ़ा रहा था घर, उसकी गलती है। जब किरान टावर वो फंसा दिया, किसी में एक्सीडेंट हो गया, दूसरे किरान टावर में फंस गया, उसको खबर करना चाहिए कल ही। वो फंसा हुआ था। जब हम लोग सुबह आए तो देखे तो फंसा हुआ था, फंसा हुआ था। तो हम लोग का कंपनी जो इंजीनियर है वो सब बोला काम करो। काम करने चले, जो नीचे में जिस किरान टावर में फंसा हुआ था वो अपना चढ़ा उसमें काम करने के लिए, वो नीचे वाला था, ये ऊपर में रहता है सर, इसमें ऑपरेटर ऊपर ही रहता है, ऑपरेटर नहीं चढ़ाता। तो हम लोग चढ़ने वाले थे, उतने में उधर जो छूटा ना वो झटके में पूरा किरान टावर ही गिर गया।
વધુમાં જણાવ્યું હતું કે એમએનએસ કંપનીના આઈડીટી સિમેન્ટેશન પ્લાન્ટેશન કરવામાં આવી રહ્યું છે, ત્યાં ઈંટ કામ ચાલી રહ્યું હતું. ઈંટ કામના ટાવરની અંદર ઈંટ કામ ચાલી રહ્યું હતું. જે ઓપરેટર ક્રેન ચલાવી રહ્યો હતો તેની ભૂલ છે. જ્યારે ક્રેન ટાવરમાં ફસાઈ ગઈ ત્યારે કોઈનો અકસ્માત થયો અને તે બીજા ક્રેન ટાવરમાં ફસાઈ ગયો. તેણે અમને જાણ કરવી જોઈતી હતી, તે અટવાઈ ગયો હતો. જ્યારે અમે સવારે આવ્યા ત્યારે અમે તેને ફસાયેલો જોયો, તે અટવાઈ ગયો હતો. તેથી અમારી કંપનીના એન્જિનિયરે કહ્યું કામ પર જાઓ, કામ પર જાઓ, જે નીચે ક્રેન ટાવરમાં ફસાઈ ગયો હતો. અમે ઉપર ચડવાના હતા અને તે દરમિયાન જે કંઈ બાકી હતું તે આખું ક્રેન ટાવર તૂટી પડ્યું હતું.